નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષા લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, આગામી સમયની અંદર છે ટાટ હાયર સેકન્ડરી ગ્રાન્ટેડ અને સરકારી માધ્યમિક શાળાના ઉચ્ચતર માધ્યમિક શાળાના જે ફોર્મ છે ભરતી માટેના એ ભરાવાની શરૂઆત થવાની છે. દસ તારીખ તેના ફોર્મ ભરવાની શરૂઆત થવાની છે અને દસ તારીખે છે એ ગ્રાન્ટેડ સરકારી માધ્યમિક શાળાની ભરતીની જાહેરાત પણ આવવાની સંભાવના પૂરેપૂરી અત્યારે દેખાઈ રહી છે, આવવાની જ છે. દસ તારીખે જાહેરાત આવી જવાની છે. તો આ જે જાહેરાત આવવાની છે, આજે ભરતીના ફોર્મ ભરવાનું છે, ભરતીના ફોર્મ કેવી રીતના ભરાય છે, એની પ્રોસેસ શું હોય છે, આગામી જેટલી પણ ભરતી પ્રક્રિયાની જે પ્રોસેસ કહેવાય છે એ શું રહેતી હોય છે, કેમ કે આ બાબતના પ્રશ્ન ઘણા બધા ઉમેદવારોના આવતા હતા. તો તમને આ વિડીયો બનાવીને માહિતી આપવાનો છું કે ભરતીની આખી પ્રોસેસ કેવી રીતના રહેતી હોય છે. મેં પાંચ વર્ષ પહેલા એક વિડીયો બનાવેલો હતો, પણ ઓલ્ડ વિડીયો છે, કેમ કે ઓલ્ડ પદ્ધતિ પ્રમાણે, જૂની પદ્ધતિ પ્રમાણેનો વિડીયોની માહિતી આપેલી હતી. તો લેટેસ્ટ પ્રમાણે છે તમને આ વિડીયોમાં બધી માહિતી આપવાનો છું, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, તમને બધાને જ ખબર છે મુજબ સૌપ્રથમ પેલું સ્ટેપ કેવું હોય છે તો કે પેપરમાં જાહેરાત આવશે અને એ જાહેરાત અત્યારે પેપરમાં આવી ગઈ છે. ગ્રાન્ટેડ ઉચ્ચતર અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાની ભરતીની જાહેરાત આવી ગઈ છે. તો આ પેલું સ્ટેપ છે, જાહેરાત આવી જશે. જાહેરાત આવ્યા બાદ તમારે આગળનું સ્ટેપ તો કે ઓનલાઈન ફોર્મ ભરાશે, બરાબર. ઓફિશિયલ વેબસાઇટ જે કંઈ પણ છે એ મેન્શન કરેલી જ હોય છે ને એ તમને મેં આગળ આગામી એક વિડીયોમાં માહિતી આપીને તમને આપી દીધી છે કે ઓફિશિયલ વેબસાઇટ કઈ છે. તો આ વેબસાઇટ ઉપર જઈને તમારે છે ઓફિશિયલ રીતે છે એક ઓનલાઈન તમારે ભરતી માટેનું ફોર્મ ભરવાનું હોય છે અને આ ભરતી માટેનું ફોર્મ કેવી રીતના ભરાય છે એનો પ્રેક્ટિકલ બનાવીને એક વિડીયો બનાવીને આપેલો છે. તમે ચેનલમાં જશો તો તમને જોવા મળી જ જશે, એ વિડીયો જોઈ લેજો, તમને ફોર્મ કેવી રીતના ભરાય છે એની ટોટલી ટોટલી માહિતી મળી જશે. તો આ સ્ટેપ થયું ફોર્મ ભરવાનું. ફોર્મ ભર્યા બાદ શું થવાનું તો કે ફોર્મ ભર્યા બાદના અમુક સમય બાદ છે એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર થતું હોય છે. આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એટલે શું તો કે જેને આપણે પીએમએલ કહીએ છીએ. તો આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એટલે શું તો કે કાચી યાદી હોય છે, મેરિટ યાદી, એક કાચી યાદી બનાવવામાં આવે છે. જે ભરતીની જગ્યા હોય છે જગ્યાના આધારે અમુક ઘણા ઉમેદવારોની એક મેરિટ યાદી બનાવવામાં આવે છે, પ્રોવિઝનલ મેરિટ યાદી બનાવવામાં આવે છે. અને આ યાદી બનાવ્યા બાદ તમારે છે એ વાંધા અરજી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસમાંથી પસાર થવાનું રહેતું હોય છે. વાંધા અરજી ચોક્કસ આવતું જ હોય છે, એ લગભગ છે પીએમએલ અને એફએમએલ જે આવતું હોય છે બંનેની વચ્ચે આવતું હોય છે અને એ સમય દરમિયાન છે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કરવાના થતા હોય છે. કાં તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એફએમએલ આવ્યા બાદ હોય છે અથવા તો એફએમએલ આવ્યા પહેલા તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાના થતા હોય છે. તો પહેલી વસ્તુ તો કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે, ત્યારબાદ વાંધા અરજીની પ્રોસેસ કરવાની થતી હોય છે. વાંધા અરજી એટલે શું તો કે તમારું જે મેરિટ લિસ્ટ જાહેર થયેલું છે એ મેરિટ લિસ્ટની અંદર તમારા જે માર્ક્સ રહેલા છે, તમારું જે મેરિટ રહેલું છે એ તમારી ગણતરી અલગ હતી અને આની ગણતરી પ્રમાણે અલગ થાય છે. એ જે મિસમેચ થતું હોય છે એમાં સુધારો કરવા માટે કે કોઈ બીજી બાબતમાં સુધારો કરવા માટે તમે વાંધા અરજી કરી શકો છો. એના માટે પણ ઓનલાઈન તમારા વેબસાઇટમાં તમારે એની જાહેરાત આવશે, એના ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું થશે અને ઓફલાઈન જઈને તમારા ડોક્યુમેન્ટ એના જે કંઈ પણ તમે જેના આધારે વાંધા અરજી કરવા માંગતા હોય, જેમાં સુધારો કરવા માંગતા હોય એ વસ્તુના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એના દસ્તાવેજ જે કંઈ પણ હોય છે એ તમારે જમા કરવાના રહેતા હોય છે અને એના આધારે વાંધા અરજી તમારી સ્વીકારવામાં આવતી હોય છે. આ બધું થઈ ગયા બાદ તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે જે તે જિલ્લાના મથક ઉપર કરવામાં આવતું હોય છે અને આની પણ સૂચના ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે કે કઈ તારીખથી તમારે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું છે અને એના માટે કોલ લેટર પણ જાહેર કરવામાં આવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના. એ ડાઉનલોડ કરવાનું થશે. ડાઉનલોડ કર્યા બાદ તમારા જેટલા પણ ડોક્યુમેન્ટ હોય છે, હું વારંવાર એક વસ્તુ કહું છું, તમે જ્યારે પણ કોઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જાઓ કોઈ પણ ભરતીની અંદર, તો એલસી થી લઈને ધોરણ દસ થી લઈને તમારા તમામે તમામ એજ્યુકેશન ડોક્યુમેન્ટ હોય છે બધા જ ઓરિજિનલ અને એની એક એક ઝેરોક્સ કે બબ્બે ઝેરોક્સ લઈને છે હંમેશા જવું હિતાવહ રહેતું હોય છે. કેમ કે ત્યાં જઈને કઈ વસ્તુ માંગતા હોય છે એનો કોઈ આધાર હોતો નથી. ક્યારેક ક્યારેક બીજી વસ્તુ માંગી લે અને તમારી પાસે ન હોય તો તમારે ધક્કો ખાવો પડશે કે તમારો ધક્કો બગડે છે ખોટી રીતે. તો આવું ન થાય એટલા માટે તમારા તમામે તમામ ડોક્યુમેન્ટ છે સાથે લઈ જવા હિતાવહ રહેતા હોય છે. આ ક્લિયર સમજી લેજો. એટલે તમારા બધા જ ડોક્યુમેન્ટ સાથે લઈ જાઓ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જાઓ ત્યારે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા બાદ આગામી પ્રોસેસ શું રહેતી હોય છે? તો કે આગામી પ્રોસેસ પછી એના આધારે રહે છે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ, જેને એફ એમ એલ આપણે કહીએ છીએ. ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડતું હોય છે અને ફાઇનલ મેરિટ લિસ્ટ પણ અમુક ઘણા ઉમેદવારોની યાદી પ્રમાણે બનતું હોય છે, આપણું સમજજો, બરોબર. અને એફએમએલ માં આવ્યા નામ આવી ગયું તેનો મતલબ એવો નથી હોતો કે તમે છે એ નોકરી માટે હકદાર બની જાઓ છો. આ વસ્તુ પણ ક્લિયર સમજી લેજો. એફએમએલ તો એક યાદી બને છે, મેરિટ યાદી બને છે, બરોબર. આ બધું થઈ ગયા બાદ તમારે છે આગામી સમય શું થશે? હવે જે જમાનો તેના આધારે વાત કરું છું, હાલના સમયમાં કેવું છે તો કે ઓનલાઈન ભરતી પ્રક્રિયા મોટા ભાગની થતી હોય છે. તો ઓનલાઈન ભરતી પ્રક્રિયા જો થાય તો તમારે છે ઓનલાઈન શાળા પસંદગી કરવાની થશે. ઓનલાઈન શાળા પસંદગી કરવાની થશે અને ઓનલાઈન શાળા પસંદગી માટે પણ મેં વિડીયો બનાવેલો છે, બે કે ત્રણ વર્ષ પહેલાનો છે. ગઈ જે લેટેસ્ટ ભરતી છે એ ભરતીમાં ઓનલાઈન પદ્ધતિથી જ ભરતી પ્રક્રિયા થઈ હતી, તો એના બધા જ વિડીયો જોઈ લેજો, તમને એ ટુ ઝેડ માહિતી બધી પ્રકારની મળી જશે. ટાટ હાયર સેકન્ડરી એક્ઝામ અને ભરતી રિલેટેડની એક પ્લેલિસ્ટ તમને ચેનલમાં જોવા મળી જશે, ત્યાં ચેકઆઉટ કરી લેજો, તમને એ ટુ ઝેડ બધી જ પ્રકારના માહિતી આવતા વિડીયો એ ચેનલમાં એ પ્લેલિસ્ટમાં તમને જોવા મળી જશે. હવે વાત કરીએ આપણે તમારું જે ડોક્યુમેન્ટ વેરીફિકેશન એફએમએલ આવ્યું, એફએમએલ આવ્યા બાદ તમારે શાળા પસંદગીની પ્રોસેસ થશે. શાળા પસંદગી તમારે ઓનલાઈન આપવાની થશે. જો ઓફલાઈન હોય તો અલગ વસ્તુ છે, ઓનલાઈન થતી હોય તો તમારે ઘરે બેઠા તમારે કરવાનું થશે, બરાબર, શાળા પસંદગી. હવે આ શાળા પસંદગી કર્યા બાદ શાળા અલોટમેન્ટ જાહેર થશે અમુક દિવસ પછી. શાળા અલોટમેન્ટ એટલે કે કઈ શાળા કોને ફાળવવામાં આવી છે એની યાદી બહાર પાડવામાં આવશે કે એટલા એટલા ઉમેદવારોને છે આ શાળા ફાળવણી કરવામાં આવેલી છે. હવે આ શાળા ફાળવણી થયા બાદ તમને એમાં એક લેટર જેવું મળશે, એ લેટર લઈ લો અને એ લેટર લઈને તમને જે શાળા ફાળવેલી છે એ જિલ્લાના એ મથક ઉપર જવાનું થશે. તમારા ડોક્યુમેન્ટ લઈને તમારો જે ફાઇનલ ઓર્ડર છે, નોકરીનો ઓર્ડર લેવા માટે તમારે જે તે જિલ્લામાં એના મુખ્ય મથકે જવાનું થશે. આ બધાની જ યાદી વેબસાઇટ ઉપર સમયે સમયે મૂકતા રહેશે, એટલે એ બાબતે અત્યારથી ગભરાશો નહીં કે મારે ક્યાં જવાનું થશે, કેવી રીતના હોય છે, બધી જ માહિતી એ ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપવામાં આવશે તે, અને આપણા વિડીયો થકી પણ તમને છે નિયમિત રીતે છે એ સમયસર એ બધી માહિતી હું આપતો રહીશ. તો તમને જે શાળા ફાળવણીનો પત્ર ડાઉનલોડ થાય છે એ ડાઉનલોડ કર્યા બાદ એની પ્રિન્ટ આઉટ કર્યા બાદ એના તમારા ડોક્યુમેન્ટ લઈને તમારે જે શાળા ફાળવણી કરેલી છે એ જિલ્લાના એ સેન્ટર પર તમારે જવાનું છે અને ત્યાંથી તમને એ નોકરીનો એક ઓર્ડર આપશે, જે તમારો નોકરી માટેનો ઓર્ડર છે, તમારો ફાઇનલ ઓર્ડર છે. હવે આ ઓર્ડર લીધા બાદ સિમ્પલ વસ્તુ છે, ઓર્ડર મળ્યાના સાત દિવસ સુધીના સમયમાં તમારે તમને જે શાળા ફાળવણી કરવામાં આવેલી છે, તમને જે નોકરી મળેલી છે એ શાળામાં જઈને તમારે છે એ હાજર થવાનું રહેતું હોય છે. આ સાત દિવસના સમયમાં તમે ગમે ત્યારે હાજર થઈ શકો છો, પણ એમાં હું વારંવાર કહું છું, જેટલા વહેલા હાજર થાવ એટલું વધુ સારું રહેતું હોય છે. ગઈ ભરતીમાં એવું થયું હતું કે એક તારીખ નક્કી કરેલી હતી કે એ જ તારીખે બધા એક સાથે એક જિલ્લાની અંદર દરેક જિલ્લા પોતપોતાના જિલ્લામાં હાજર થવાનું હોય છે. તો એવી આ પ્રકારે આ વખતે બી કદાચ તારીખ આવે તો એ તારીખે તમારે જે તે જિલ્લાના એ સ્થળે તમારે શાળામાં હાજર થવાનું છે અને હાજર થયા બાદ તમારે ત્યાં સિમ્પલ વસ્તુ હોય છે, એક તમારે અરજી આપવાની છે, લેખિત લેખિત અરજી આપશો એટલે એના આધારે જે શાળાના કારકુન હશે કે શાળાના પ્રિન્સિપાલ હશે કે શાળાના બીજા કોઈ કર્મચારી હશે એ પ્રોસેસ કરી દેશે અને તમને શાળામાં હાજર કરી દેશે અને તમારી નોકરી શરૂ થઈ જશે. સિમ્પલ એટલી વસ્તુ રહેતી હોય છે. આખી પદ્ધતિ મેં તમને કીધું એ ટુ ઝેડ સુધીની. શરૂઆતમાં એક વસ્તુ કહેતા ભૂલી ગયો, તમને અત્યારે રિપીટ કરી દઉં છું કે ફોર્મ તમે જ્યારે ભરશો, ફોર્મ ભર્યા બાદ તમારે ફી ભરવાની થશે. અને હવે એક જમાનો છે તો કે જમાના પ્રમાણે હવે બધી વસ્તુ ઓનલાઈન છે, તો ફી પણ તમે ઓનલાઈન ભરી શકો છો. પહેલા આ વસ્તુ નહોતી રહેતી, પહેલા તમારે એ પ્રિન્ટ આઉટ કાઢીને તમારે બેંકમાં તો પોસ્ટ ઓફિસમાં જઈને ફી ભરવાની થતી હતી, પણ હવે સુવિધા છે ઓનલાઈનની, તો ઓનલાઈન તમે છે એ ફોર્મ ભરી અને ઓનલાઈન પણ તમે છે એ ફી ભરી શકો છો. અને આ બધા જ ડોક્યુમેન્ટ, હજી કહું છું, આ બધા જ ડોક્યુમેન્ટ સાચવીને રાખવાના રહે છે જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી. અને બીજી વસ્તુ કે જ્યાં સુધી ભરતી પ્રક્રિયા ચાલે છે ત્યાં સુધી તમે જેમાં મોબાઈલ નંબર નાખેલો હોય છે એ મોબાઈલને સાચ ચાલુ રાખવો હિતાવહ રહે છે, કેમ કે ક્યારેક ક્યારેક અમુક બાબતો મેસેજ થકી તમને મળી જતી હોય છે. એટલા માટે તો મેં મોબાઈલને પણ તમારે ઓપન રાખવાનું છે, ચાલુ રાખવાનું છે, એ જે નંબર તમે એમાં મેન્શન કરેલો હોય છે ફોર્મની અંદર એની અંદર, બરોબર. આ રીતના આખી પ્રોસેસ રહેતી હોય છે. બાકીની બધી માહિતી મેં તમને કીધું એ મુજબ જે ચેનલ પર તમને પ્લેલિસ્ટ જોઈ લેજો, ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરી ભરતી એક્ઝામ રિલેટેડ કંઈક પ્લેલિસ્ટ મેં બનાવેલી છે, એની અંદર તમને એ ટુ ઝેડ બધા જ વિડીયો જોવા મળી જશે. કોઈ પણ કન્ફ્યુઝન હશે તો તમે વિડીયો જોઈ લેશો, તમને તમારી જે કન્ફ્યુઝન રહેલી છે એ ઓટોમેટિક દૂર થઈ જશે, તમારે કોઈને ક્યાંય પૂછવાની જરૂર રહેશે નહીં. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો થકી તમને જે માહિતી આપવાની કોશિશ કરેલી છે એ માહિતી બરોબર મળેલી છે. છતાં પણ આમાં કોઈ મારી મિસ્ટેક રહી જતી હોય, મારી કોઈ ભૂલ રહી જતી હોય તો એ ભૂલને છે એ સુધારી નીચે કોમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો કે સાહેબ આ વસ્તુ હતી જે તમે બોલવાનું ભૂલી ગયા છો, તો એ નીચે કોમેન્ટ કરી દેજો, જેથી બીજા ઉમેદવારોને એ બાબતની માહિતી મળી જાય. બાકી વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો. આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાઈ દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.